ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તૈનક તે ભણકે તળ યંભર બધાય ભંગર ગાજત જંગર પાહ ગત ડામરોય ડડંગર બાહ જટંગર શંકર તે કૈલાસ સરે આય પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાચ કરે. જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને આ વનવગડાની માલિપા એવી જબરદસ્ત ગુફા અને ગુફાની માલિપા જે શિવલિંગ છે ભાઈ, આખે આખી આ ગુફાઓ તમે જો પથ્થરને કાપી અને બનાવવામાં આવી છે અને એની અંદર એ કે જે વચ્ચેનો ભાગ હતો એને કોતરી કોતરી અને સ્પેશિયલ એમ કહેવાય કે આ શિવલિંગ સ્પેશિયલ, મતલબ એટલી આ શિવલિંગ આ ભગવાન મહાદેવના આ રૂપના દર્શન આપણા માટે સ્પેશિયલ છે, ખાસ છે. કેમ કે આટલી મોટી શિવલિંગ પહાડ કાપીને કોઈ બની હોય એવું મેં ક્યારે જોયું નથી અને કદાચ હા હોઈ શકે કદાચ, પણ મેં જોયું નથી. હું મારી જિંદગીમાં આટલા મોટા શિવલિંગના દર્શન જાણે પહાડ કાપીને બનાવ્યા દર્શન પહેલી વાર કરી રહ્યો છું અને કદાચ આ ભગવાન ભોળોનાથ આપણી ઉપર રીઝી ગયો હશે ભાઈ, તો જ આપણને દર્શન થાય. આ બધું તમે જોઈ શકો છો દોસ્તો. અને મારા મિત્રો અંદર દર્શન કરવા માટે પહોંચી ગયા છે. આ બધી ગુફાઓનો એક ભાગ તમે જો, આ પિલર લટકી રહ્યો છે અને હું અંદર જઈને ભગવાન ભોળાનાથના દર્શન કરાવું ભાઈ. એના પહેલા આ બધી ગુફા તમે જોઈ લો ભાઈ. મયુરભાઈ, આ જે તે સમયે આ શિવાલય હશે અને આ તમે જો આ ગર્ભગૃહ જેવું જ લાગે છે.
હા ભાઈ,
ઉપરથી તમે જો એનું આખું સ્ટ્રક્ચર આમ ગોળાકારમાં છે, લંબગોળાકાર.
તમે આઝાદભાઈ, તમે અહીંયા નજીક આવો, હું તમને શિવલિંગ બતાવું.
હા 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 હા,
શિવલિંગ છે ને, આમ જોઈએ ને તમે ખાલી ખાલી એની ઉપર હાથ રાખો ને, એટલી શીતળ છે ને, એટલી છે ને આમ ઠંડી.
ઓહ
તમે આમ આડો તો ખાલી તમારે હાથ વડે સ્પર્શ કરો, કેટલી શીતળ છે.
ઓહો હો, એકદમ. અને આખે આખો પહાડ કાપી અને આ ઉપરનો આ બધું પહાડ જ હતો દોસ્તો, એને કોતરીને પછી આટલી મસ્ત શિવલિંગ આમ બથ ભરો તો ભગવાન શિવને કેટલા હાથ થાય છે જોવો તો.
હા, તો એને પોકાતું
આમ જો ચાર જણા, તું પાછળ વહી જા ઓલકા, તું ઓલકા વહી જા, એક બીજીને હાથ અડી જાય તો કેજો.
અડે
નહીં નહીં નહીં, ઓહો બસ બસ.
ચાર જણાથી નથી થતું.
દોસ્તો અતિ વિશાળ શિવલિંગ છે, ઘણો બધો એનો વ્યાસ છે, એની ઊંચાઈ પણ છે. તમે આખે આખું આ તમે જો જેદી તેદી આખો પહાડ જ હતો, એને કાપી કાપી અને અહીંયા શિવલિંગ બનાવવામાં આવ્યું છે. આ ગુફાની માલિપા, હે ભગવાન ભોળાનાથ, ભગવાન શિવની કંઈક વાત કરો, તમે તો પરમ ઉપાસક છો શિવને.
આઝાદભાઈ, ભગવાન શિવની તો કદાચ આગળ વાત કરશું આપણે, પણ એ પહેલા એક વિચારવા જેવો પ્રશ્ન એ આવીને ઉભો રહે, આવડી મોટી શિવલિંગને ઉપરથી અભિષેક કેમ કરવો?
હા હા
એ ભીમ હશે, ભીમ છે એની હાઈટ બોડી કેવી હશે?
હા હા, એ સાચું.
હે, આવડી નગર આવડી મોટી શિવલિંગની પૂજા પાઠ તો કરતા જ હશે ને એ સમયમાં એ લોકો.
હા, અને આપણે જો એક શબ્દ આવ્યો ભીમકાય.
આ ભીમ કાય
ભીમકાય એટલે ભીમ જે આમ વિશાળ હોય અને ભીમકાય, કેમ કે ભીમ વિશાળ હતો એમ.
વિશાળ કાયા.
હા,
આ શિવલિંગને જોતા જઈએ આપણને એમ થાય છે કે એ સમયમાં એ લોકો આની પૂજા પાઠ અથવા તો આની ઉપર જળનો અભિષેક કઈ રીતના કરતા હશે,
એ સમયમાં પાંડવો
ઓહો હો,
એ કઈ રીતે એને પૂંજણ,
પૂજન કે ઓલું કરતા. કેમ કે આપણે હું શું મારી હાઈટ પ્રમાણે હું એટલો જ, હું આમ હાથ ઊંચો કરું તો અહીં જ પહોંચે.
ઓહો,
હવે આની નીચે કેટલું સ્ટેપ મારે લગાડવું પડે હું છેક ઉપર પહોંચું.
હા હા હા
પછી અભિષેક તો ઉપરલી કરવાનો ને, તો એ ભીમને પાંડવોને ચિંતા કરતો ત્યારે એ કઈ રીતે કેવો હોય છે ને શું હોય
હા, અભિષેક તો નકર ઉપરથી જ કરાય કે નીચેથી તો થતો નથી. એની એ
હા, આપણે
છે?
સમયમાં એની હાઈટ કેવી હશે?
છે ને એ પ્રદક્ષિણા કરીએ, આખા ભગવાન શિવના હું દર્શન કરું બધાને. હાલો પ્રદક્ષિણા કરો આપણે તમ તારે.
શિવની આખે
અને હું એક શિવ સ્તોત્ર ગાઉં ભગવાન શિવને રાજી કરવા. આપણે એક કામ કરો, હાલો તમે પ્રદક્ષિણા કરો, હાલો હું શિવ સ્તોત્ર ગાઉં.
વાંધો નહીં, હું અડધેથી પાછા વળી જાઉં. હું અડધેથી પાછો વળી જાઉં.
જટાટવિંગલજ્જલમ પ્રવાહ ભાવિતસ્થલાય ગલે વિલંબે લંબિતમ ભુજંગતુંડ માલિકામ ડમડમડમર્વયમ ચકાર ચંડ તાંડવમ ધના ધના શિવક્ષિમમ જટાકટાહસપ્રણમ નંદ નિલ્પનિર્જરી વિલોલવેંચી વેલ્લરી વિરાજમાન મૂર્ધની દગત ધગજ્જલમ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રદક્ષિણામમ ધરાધિરેન્દ્ર નંદન વિલાસ બંધ બંધુરસ પુરદિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરિત ધુર્ધરા પ્રતિ પ્રચિત દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તની જટા ભુજંગ પિંગલમ સુરત ભળા મણિ પ્રભા કદમ કુંકુમમ પ્રલિપ પ્રદીપ વધુ મુખે ધ્યાન સિંધુરસ ઉત્તરન મેદુરન ગંગબાર સટદાર મંડિયમ આજ અંગ સંગ લિન ચંડિયમ બાલચંદ બિંદુ લાલ જ્વાલયમ ઇકંગનં ભુજંગ મુંડ માલિયમ સુલપાન હેપી નાક સજનમ ડાક ડમરુ યવાજ ભજનમ જંગજિત નિત ભંગ ખાવનમ ખ્યાલ પ્રત જાલકો ખિલાવનમ વ્યાલ યાલ કાલ લિન ભાસનામ કેહરે વિષાત કિન આસનામ અંગ કો વિભૂતરંગ જડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દઢિયમ દેવદાનવમ નગસ વંદનમ બંદિતમ કલસરંત કંદનમ કામનામ મનીષ પૂર્ણમ કરમ. જય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ હર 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 મહાદેવ હર. દોસ્તો, આ અતિ વિશાળ શિવલિંગના દર્શન કરવા એ આપણા જીવતરનો લાહવો છે. તમે પણ અચૂક આવજો મારા વાલા. અને આગળની જે ગુફાઓ છે એ પણ હું દેખાડીશ. હા દોસ્તો, તમ હવે તમે ફ્રી, હું આગળ એક આ બધી ગુફાઓ દેખાડી દઉં.
ઓમ ત્રંબકં યજામહે સુગંધિં.
અહીંયા હકીકતમાં ગુફાઓમાં જે આસ્થા અથવા જે તપસ્યા કરતા હશે, વાહ ભાઈ વાહ. આપણે અહીંથી જો આપણે સામા મંદિરે ગયા હતા, આ તો એના કરતા ઊંચા છીએ આપણે મયુરભાઈ.
દામ દંડ વેદ.
આ બધી જગ્યાએ તમે જોઈ શકો છો દોસ્તો.
ઉપર કે ચાલો નીકળી ચાલો.
હા હા, તમે ઉપર જાઓ, હું નીચેથી આ બધું લેતો આવું. એક મિનિટ,
હા,
એક જ મિનિટ, એક જ મિનિટ, આપણે હારે હારે જઈએ. હું આ ગુફાઓ દેખાડતો આવું. દોસ્તો, આ બધી ગુફાઓ તમે જુઓ. ઓહો હો,
આ જોવા કેળો બને જોવા આવ્યા ગુફામાં હરેશભાઈ બધા છે ઓલી પાસે.
આવો ને એક મિનિટ, હારે હારે. હાલો હાલો દોસ્તો, અહીંયા પણ ગુફાઓ છે, અઢળક ગુફાઓ. ખરેખર આજ આખો દિવસ એટલી બધી ગુફાઓ મેં જોઈ છે ભાઈ. અને અહીંયા બધી ગુફાઓ આમ તમે જુઓ તો ખરા. હા હા, અહીંયા પણ ગુફાઓ. આપણે ભગવાન શિવનું વિશાળ શિવલિંગ જોયું. આગળ આગળ આ બાજુ. ઓહો હો, ગજબ ગજબ.
અહીંયા આવો તો ટેણી, હાલ તો મારી યાર આવતો. મોટા ભાઈ તમે જાઓ. હા હા, આ બધી ગુફાઓ તમે જુઓ, કેટલી બધી ગુફાઓ. ઓહો, અહીંયા આપણે બધે ખાસ ધ્યાન રાખવું. ધીમે ધીમે, કોઈ પડતા નહીં ભાઈ. ચલો દોસ્તો, વન વગડો આખો, વાંધો નહીં, હાલો આપણે ઉપર જ જઈએ. હાથ પકડો. ચલો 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 ચલો, ટેણી આવો. દોસ્તો હવે ઉપર ચડીને પણ અમારે તમને દેખાડવું છે ઉપર શું છે.
હવે અંદર ગયા છે.
હા હા, આવી ગયું. બધા વૃક્ષો તમે જુઓ. વાહ ભાઈ વાહ, ગજબ. હે ભગવાન ભોળાનાથ.
આવી જ રીતે અમને અહીંયા બોલાવ્યા કરજો ભોળાનાથ.
એ તો એને બોલાવ્યા હોય તો જ હોય.
બાકી તમે
આ તીર્થ ક્ષેત્ર છે મહાન દોસ્તો, તમે જોઈ શકો છો કેટલા ઋષિ મુનિઓએ અહીંયા સાધનાઓ કરી હશે મારા વાલા, કેટલી તપસ્યા થઈ હશે અહીંયા. સીધું ચડાણ છે ને એટલે હાંફી જવાય, થાકી જવાય. અને આ પગથિયા જે છે ને દોસ્તો, એ પથ્થરને કાપીને જ બનાવ્યા છે હો. તમે જોઈ શકો છો કેટલી મહેનત થઈ હશે આમાં. કેટલું છે હજુ? હા, ઓહો,
હાલો.
ના, ડુંગરા ઉપર કાંઈ નથી હવે.
ચલો, ક્યાં હુઆ?
नहीं, बूट निकल गया था, जूता।
ચલો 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 ચલો, ઉપર ચડો. હા હા, હજુ કેટલું ઊંચું છે?
બસ એટલું 10 સ્ટેપ.
ઓકે, 10 પગથિયા. ચલો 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 ચલો, થાકી ગયા. હો મહાદેવ, ચલો.
और
શું છે?
કાળા પથ્થરમાં અમે ડુંગરા ઉપર એક ગુફા છે.
હવે અહીંથી બધાને એક મસ્ત શોટ બનાવી નાખીએ.
એક મિનિટ, અહીંયા હા હા કઈ જગ્યાએ દોસ્તો?
ઉપર ગુફા છે. અરે
સામે એક ગુફા ચોખ્ખી દેખાય છે ત્યાં પહાડીમાં. આ બધા પહાડો કાપી કાપી અને
પહાડ ઊંચો મંદિર થી પણ આમ રહો.
સવારના અમે દોસ્તો ગુફાઓ ફીંદીએ છીએ, દેવદર્શન કરીએ છીએ. તમે જુઓ, આમાંનું મંદિર તો કેટલું નીચું દેખાવા માંડ્યું, એકદમ ડુંગરની ટોચ ઉપર આવી ગયા.
બસ આવ્યા.
તમે જોઈ શકો છો સામે એક ગુફા છે. મારું એન્જિન ડચકે ચડી ગયું એમ કહે છે બધા. તો ફરીને મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય મા ભારત, જય મા ભારતી. ઓહો, હાલો એક વાર હર હર મહાદેવ કર દો.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર
મહાદેવ હર.
શંભો હર.